હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે શીખીશું ધોરણ 5 વિષય કેકારવ નો પાઠ 4 તડકો અધમણ ડાંગર ઝલમલની સમજ મેળવશું. બાળમિત્રો, આ વિડીયોનો ભાગ ઘણો લાંબો થતો હોવાથી તેને 4 વિભાગમાં વહેંચવામાં આવેલો છે. આજે આપણે તેનો પહેલો વિભાગ શીખીશું, જેમાં કવિતા અને કેટલાક પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. બાકીના વિડીયો તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પરથી મેળવી શકો છો તથા પ્લેલિસ્ટની લિંક પરથી મેળવી શકો છો. તો ચાલો શીખીએ પાઠ 4 તડકો અધમણ ડાંગર ઝલમલની સમજ. પ્રવૃત્તિ 1, ગાયે ગીતિકા. હાલો હાલો કેસુડાના ફૂલ વીણવા, ઓલ્યા ફાગણની મીઠી સુગંધ ઝીલવા. હે ડુંગરે ડુંગરે કેસરીયો રંગ, ઉચેરા સીમળે લાલ લાલ રંગ. કુંજે કુંજે કોકિલાના કંઠ સુણવા, ઓલ્યા ફાગણની મીઠી સુગંધ ઝીલવા. એ આવળે પાથર્યો પીળો તે રંગ, આંખે તે વગડે કેવો ઉમંગ. હાલો ખેતરના શેઢે પીછા વીણવા ઓલ્યા. હે ઉડે પતંગિયા ફૂલે ફૂલે, ગુંજતા ભમરા કેવા ઝૂલે, ડાળે મંજરીઓ માંડી છે ફરવા. હે વાયુ એ વલરી ડોલતી જાય, નવા અંકુરો ઝગમગ થાય. હાલો સુખમેનાનું સંગીત સુણવા ઓલા. આ સુંદર મજાના ગીતના રચયિતા મહેન્દ્રભાઈ જોશી છે. પ્રવૃત્તિ 2, વાંચો અને એના જેવા બીજા વાક્ય બનાવીને બોલો. સવાલ 1, મને ચપટીક થાક લાગ્યો છે. જવાબ, મને બે ચપટીક રોવું આવ્યું. 2, એક તો માથે અધમણ ટેન્શન છે ને તેમાં આ પરીક્ષા તો 5 ફૂટ પાસે આવી જ ગઈ. એના જેવું બીજું વાક્ય બનાવીએ. એક તો માથે મણ એકનું વજન અને એકમ કસોટી 2 ફૂટ દૂર છે. સવાલ 3, તમે જોક સરસ કહ્યો, મને 10 ગ્રામ હસવું આવ્યું. બીજું વાક્ય લખીએ. તમે જોક સરસ કહ્યો, મને 5 ગ્રામ હસવું આવ્યું. 4, મીનાને તો ભય દસેક મણ અભિમાન છે, હશે તોય માંડ માંડ 2 સેન્ટીમીટર. મીનાને તો 7 મણ અભિમાન છે, હશે તોય માંડ માંડ 1 સેન્ટીમીટર.
5. કેવડો નિબંધ લખવાનો? બહેન 5 ફૂટ 500 ગ્રામ 5 કિલો કે મારી જીભડી જેટલો? વાક્ય બનાવીએ. કેવડો નિબંધ લખવાનો? ભાઈ 7 ફૂટ 700 ગ્રામ 7 કિલો કે મારી જીભડી જેટલો? 6. જમ્યા પછી 2 ચમચી આરામ તો જોઈએ. જમ્યા પછી 4 ચમચી આરામ તો જોઈએ. સવાલ 3. આવી સમસ્યા દૂર કરવાનો એક ખરો ઉપાય અને એક રમૂજી ઉપાય લખો. અહીં કેટલીક સમસ્યાઓ દર્શાવેલી છે, તેને દૂર કરવાનો એક ખરો ઉપાય અને એક રમૂજી ઉપાય લખવાનો છે. સવાલ 1. આપણા વર્ગમાંથી ધુમાડો કાઢવો છે, વીજળી નથી, શું કરીશું? જવાબ: પાઇપ મૂકી બહાર જઈ શોષી લઈશું, બંબાવાળાને બોલાવીશું. ખરો ઉપાય: બારી બારણા ખોલી નાખીશું. રમૂજી ઉપાય: દફતરમાં ભરી ભરીને વર્ગમાંથી બહાર મેદાનમાં ઠાલવીશું. સવાલ 2. મોં કડવું થઈ ગયું છે, મીઠું કરવા શું કરીશું? જીભ અને દાંત નવા લગાવીશું. કડવી ચીજોના નામ બદલીને મીઠાઈ પાડી દઈશું. ખરો ઉપાય: મીઠી વસ્તુ ખાઈશું. રમૂજી ઉપાય: ડૉક્ટર પાસે જઈને મોં મીઠું કરવાની દવાની ગોળીઓ લઈશું. 3. ખૂબ વરસાદ પછી કપડાં ભેજવાળા થઈ ગયા છે, ભેજ દૂર કરવા શું કરીશું? તડકો લઈ આવીશું, કપડાનું તાપણું કરીશું. ખરો ઉપાય: કપડાને તડકામાં સૂકવીશું. રમૂજી ઉપાય: કપડામાંથી ચુંબક વડે ભેજ ખેંચી લઈશું. સવાલ 4. ઘરમાં અડધો ટન અંધારું ઘૂસી ગયું છે, અંધારું કેવી રીતે ભગાડીશું? પ્લાસ્ટિકના કોથળામાં ભરીને ફેંકી દઈશું, મોટો પંખો ચાલુ કરી ઉડાડી દઈશું. ખરો ઉપાય: ઘરમાં બધી લાઇટ ચાલુ કરીશું. રમૂજી ઉપાય: લાકડી વડે મારી મારીને ભગાડીશું. પ્રવૃત્તિ નંબર 4. તમારા ઘરમાં તડકો આવે તો શું કરો છો? તરલિકાના ઘરની વાત સાંભળો અને વાંચી સંભળાવો. તડકો એમ જ મનમાં આવ્યો અને ખુરશી પરથી ઊભા થઈ વસંતરાયે હવાથી હલતા બારી પરના પડદાને ઉતારી લીધો. પડદો ઉતારવાની સાથે જ અધમણ તડકો અવતોકને ઓરડામાં પડ્યો. હવે શું કરવું? વસંતરાયની ચામડી એવી નાજુક હતી કે પોષ મહિનાની મોડી સવારનો આટલો તડકો પણ એમનાથી ખમાતો નહોતો. ચામડી માંડી તડતડવા અને એની સાથે દાજુ દાજુ થઈ ગયેલા વસંતરાયે બૂમો પાડવા માંડી, કોઈ ઘરમાં છે કે નહીં? આ જુઓ, અધમણ તડકો આવી પડ્યો છે છેક મારા ઓરડામાં. ઝટ સાવરણી લાવો ને બહાર ફંગોળી દ્યો.
વસંતરાયની બૂમો સાંભળીને તરલિકા દોડતી આવી સાવરણી સાથે. શું થયું બાપુજી, શું થયું? અરે બેટા, જો ને આ અધમણ તડકો. તો તમે સાવરણી શું મંગાવી? સાણસી પણ નહીં? સાણસો જોઈશે, સાણસો. બા, ઓ બા, ઝટ ઓછો ભેવન ત્યાંથી સાણસો લઈને આવ, તડકો ભરાઈ ગયો છે આપણા ઘરમાં. તરલિકાનો અવાજ આમેય મોટો હતો અને અત્યારે તો પરિસ્થિતિ પાછી તંગ હતી, એટલે તરલિકા કૂદકો મારી ખુરશી પર ચઢી ગઈ અને વસંતરા માથે પણ કહ્યું અને વસંતરાયે પણ કહ્યું, બાપુજી, ઝટ પલંગ પર ચઢી જાઓ. બિચારા વસંતરાય ધોતિયું પગમાં લપેટાયેલું તોય દોડ્યા અને સહેજ પડવા જેવા થયા, પણ પાછી જાત સંભાળી લીધી અને ચઢી ગયા પલંગ પર. પગ અધ્ધર લઈ લો બાપુજી, આ તો તડકો છે, તડકો. અને તરલિકાએ એની બાને ફરી બૂમ પાડી, બાડી, શું કરે છે? સાણસો લઈને ઝટ આવને. બા કાને બહેરી, તે સાંભળે કાંઈ નહીં, પણ આપણા ઓચ્છવલાલના કાન કહો ને કૂતરા જેવા સરવા. આવું કહેવાય નહીં, પણ ઓચ્છવલાલ જાતે જ કહેતા હોય છે કે રાત દાડો આપણે જાગતા ને જાગતા હો રાજા. એક સહેજ સરખો સંચાર થાય અડધી રાતે તો એ મારા કાન બહાર જાય નહીં હો, મારા કોન કૂતરાથી ભારે ભૂંડા છે. ઓચ્છવલાલ તરલિકાની પહેલી બૂમે સાણસો શોધવા માંડ્યા ને બીજી બૂમે સાણસા સાથે હાજર થયા. આવતામાં જ ઓચ્છવલાલે પૂછ્યું, નાગદાદાએ દેખા દીધી છે? તરલિકા કહે, સાપ સાપને તો કોણ ગણે છે, એને તો પૂંછડીએ ઝાલીને ફંગોળી દઉં. આ તો જુઓ ને ઓચ્છવ કાકા, આટલો બધો તડકો. આ સાંભળતા સાંભળતા ઓચ્છવલાલ બારણા પાસેથી ખુરશી પર સાણસા સાથે ચઢી ગયા. તો છોડી કહેતી કેમ નથી કે તડકો આવ્યો છે? સાણસાનું શું કામ છે? હવે આટલામાં કોને ત્યાં માછલા પકડવાની જાળ હશે, શી ખબર? તારી બાજુના ટેબલ પર ફોન છે, ગભરાયા વગર તું ફાયર બ્રિગેડવાળાને ફોન કર ને કહે કે અધમણ જેટલો તડકો ઘરમાં ઘૂસી આવ્યો છે, તો માછલા પકડવાની જાળ સાથે આવે. ઝટ ફોન કરને તલ્લી. વસંતરાય બિચારા ગાભરા ગાભરા થઈ ગયા હતા. તરલિકાએ કંપતા હાથે ફાયર બ્રિગેડને ફોન કર્યો અને કહ્યું, માછલા પકડવાની મોટી જાળ લઈને આવો, નરસિંહ એપાર્ટમેન્ટ, ટોલનાકા, અમદાવાદ 22. હા, ગણેશ બિલ્ડિંગથી 2 મિનિટને રસ્તે જ છે, પણ ઝટ આવો હો ભાઈ.
પણ ત્યાં તો સામેથી રિસીવર મુકાઈ ગયું હતું. તે આ બારીનો પડદો કાઢ્યો તે તલ્લી? ઓચ્છવલાલે પૂછ્યું. ના રે ના, મારા બાપુજી, બીજું કોણ? ઉંમર થાય છે એમ નાના ને નાના થતા જાય છે, બોલો. તરલિકા બોલતી હતી એ દરમિયાન વસંતરાય ચૂપ જ રહ્યા હતા. પણ આ પડદો બારીએથી હટાવવાની જરૂર શી પડી તમારે? તમે ખરા છો યાર, હો વસંતરાય. ઓચ્છવલાલ સાણસો ખુરશી પરથી નીચે લબડાવતા બોલ્યા. ત્યાં તો તરલિકાએ બૂમ પાડી, ઓ ઓચ્છવ કાકા, જુઓ તડકો ખસી તમારા ભણી આવે છે, જોજો, સાણસો ઊંચે લઈ લો. અને સાચોસાચ તડકો પા અડધો ઇંચ તો ખસ્યો જ હતો. તલ્લિકાના કહેવા સાથે ઓચ્છવલાલે સાણસો સટાક ઊંચો કરી લીધો અને હાંફવા માંડ્યા. કશું થશે નહીં ને મને? ઓચ્છવલાલે પૂછ્યું. હજી 5 ફૂટ આઘો છે તમારાથી, પછી ફિકર શું કરો છો કાકા? તલ્લિકાએ ઓચ્છવલાલને આશ્વાસન આપ્યું. પણ હજી અંબાવાળો કેમ ન આવ્યો? વસંતરાયે છેવટ જતા ન રહેવાયું એટલે પૂછ્યું. આવતો જ હશે. લ્યો, સાયરન સંભળાય છે બંબાની. અને ઓચ્છવલાલના બાકીના શબ્દો બંબાની સાયરનમાં ડૂબી ગયા. નરસિંહ એપાર્ટમેન્ટમાં આવતા બંબાવાળાને વાર ન લાગી. ગણવેશ પહેરેલા ત્રણ જુવાનો દોડતા કૂદતા આવી પહોંચ્યા. એકના હાથમાં માછલી પકડવાની જાળ હતી, બીજા પાસે પાણી છાંટવાની પાઇપ હતી અને ત્રીજા પાસે ફાયરપ્રૂફ કપડાં હતા. ફાયરપ્રૂફ કપડાંવાળા અફસર ઝટઝટ આવીને પૂછે છે, શું છે? બીજો પૂછે, આગ લાગી છે? ત્રીજો કહે, જવાબ આપો ને, થયું છે શું? અને ત્યારે વસંતરાયે માત્ર આંખોથી, ઓચ્છવલાલે હાથથી ચેષ્ટાથી અધમણ તડકો સીંધ્યો. જ્યારે તલ્લિકાએ જોરથી બૂમ પાડી, જોજો બંબાવાળા ભાઈઓ, અમારા ઘરમાં તડકો અને એ વધતો ઓછો નહીં, એકસાથે અધમણ પડ્યો છે. શું તડકો? અને એની સાથે ત્રણેય લાઈ બંબાવાળા દોડતા બબ્બે જઈ સાયરન વગાડતા વગાડતા જાય નાઠ્યા, જાય નાઠ્યા. ત્યાં તલ્લિકાના બા આટલી ધમાલનો આછો અણસાર સાંભળતા વસંતરાયના ઓરડામાં આવ્યા. તલ્લિકાએ ભયાનક ચીચાચીસ સાથે પોતાની બાને ચેતવી, બા બા, ત્યાં બારીએ ના જતી. વસંતરાય પણ હાંફળા ફાફડા થઈ કહેતા હતા, તમે સાંભળો છો તલ્લિકાની બા, ત્યાં તડકો છે. ઓચ્છવલાલને તડકાથી દાઝીને ભડથું થઈ ગયેલા એક સાથે અનેક માણસો સાંભળ્યા અને એમણે આંખો મીચી દીધી. બિચારા બહેરા ભાભી આ તલ્લીને પરણાવવાના કોડ સાથે જશે, હે રામ. આ વાર્તાના લેખક ચીનુ મોદી છે.
વાતચીત કરીએ. સવાલ 1, તમને ક્યારે ક્યારે હસવું આપ્યું? જવાબ આપો. વસંતરાયને ખૂબ તડકો લાગ્યો તો એને બૂમ પાડીને કહ્યું, સાવરણી લાવો ને બહાર ફંગોળી દ્યો. વસંતરાયની બૂમો સાંભળીને તરલિકા દોડતી આવી સાવરણી સાથે. શું થયું બાપુજી, શું થયું? આ ઘટનામાં હસવું આવે છે. 2. આવું સાચે સાચ બને કે પછી આ વાત તરંગી, તુક્કો કે કલ્પના લાગે છે? જવાબ, આવું સાચે સાચ બનશે જ નહીં, તેથી આ વાત તરંગી, તુક્કો કે કલ્પના લાગે છે. સવાલ 3, ઘરમાં આવતા તડકાને બહાર કાઢવાનો પ્રયત્ન કરતા માણસો તમને કેવા લાગે? જવાબ, ઘરમાં આવતા તડકાને બહાર કાઢવાનો પ્રયત્ન કરતા માણસો મને મૂર્ખ લાગે છે. સવાલ 4, તમારા ઘરમાં આવી પડેલા તડકાથી તમારે બચવું જ હોય તો તમે શું શું કરો? જવાબ, મારા ઘરમાં આવી પડેલા તડકાથી બચવા બારીઓના પડદા બંધ કરી દઉં, જ્યાં છાંયડો હોય ત્યાં જતો કે જતી રહું. સવાલ 5, તમારા ઘરમાં તેવું શું બનેલું કે તમારા પાડોશીએ મદદ કરવા આવવું પડ્યું હોય? તેમણે શી મદદ કરેલી? જવાબ, મારા ઘરમાં એકવાર ગેસનું સિલિન્ડર રેગ્યુલેટર પાસે દીવાની જ્યોતથી જેમ સળગવા માંડ્યું હતું ત્યારે મારા પાડોશીએ મદદ કરવા આવવું પડ્યું હતું. તેમણે અમને બધાને બીજા રૂમમાં મોકલી ઘઉંના કોથળા વડે સિલિન્ડરના રેગ્યુલેટર પાસેથી જ્યોત ઓલવી કાઢી હતી. બાળમિત્રો, આ પ્રશ્નનો જવાબ તમે તમારા ઘરે બનેલી ઘટના લખી શકો છો. સવાલ 6, ઘરમાંથી સાપ કે ઉંદર કે ગરોળી કે વંદો કાઢવા શું શું કરશો? જવાબ, ઘરમાંથી સાપને તેને પકડનાર વિશેષ વ્યક્તિની મદદથી, ઉંદરને પાંજરામાં પકડીને, ગરોળીને સાવરણી વડે દોડાવી દોડાવીને તથા વંદાને કપડામાં પકડીને ઘરની બહાર કાઢવું. 7. તમે ફાયર બ્રિગેડના માણસોને ક્યાં જોયા છે? તેઓ કઈ રીતે ઓળખાઈ જાય? તેમનું કામ શું હોય છે? આ પ્રશ્નનો જવાબ વિદ્યાર્થી મિત્રો તમે જ્યાં ફાયર બ્રિગેડને જોયા હોય તે લખી શકો છો. હું મારા મત પ્રમાણે મેં જ્યાં ફાયર બ્રિગેડને જોયા છે એ સ્થળ વિશે હું લખું છું. જવાબ, મેં ફાયર બ્રિગેડના માણસોને ફાયર સ્ટેશન પાસે, રસ્તામાં ફાયર એન્જિનમાં જતા અને આગ લાગી હોય ત્યાં આગ ઓલવતા જોયા છે. તેઓ તેમના ગણવેશ પરથી ઓળખાઈ જાય. તેમનું કામ આગ ઓલવવાનું તથા આગમાં ફસાયેલા લોકોને બચાવવાનું હોય છે.
સવાલ 8, તમારા ઘરમાં મણ કે અધમણ તડકો આવી ચડે તો તમે આવું કરો, શા માટે? જવાબ, મારા ઘરમાં મણ કે અધમણ તડકો આવી ચડે તો હું આવું કરું નહીં, કારણ કે આવું કરવું મૂર્ખામી કહેવાય. આવું કરવાથી તડકો ઘરમાંથી બહાર કાઢી શકાય નહીં. તડકો જે રીતે આવે છે તે જ રીતે સમય થતાં જતો રહે છે. પ્રવૃત્તિ 5, હા કે ના કહો. 1. વસંતરાયના ઓરડાની બારી પૂર્વ દિશા તરફ ખુલે છે? જવાબ આવશે હા. સવાલ 2, તરલિકાનો અવાજ લાઉડસ્પીકર જેવો મોટો છે? જવાબ હા. 3. વસંતરાય વસંત ઋતુ જેવા આનંદી સ્વભાવના છે? ના. સવાલ 4, તરલિકાને મમ્મી નથી ગમતી, તેથી તરલિકા તેમને બાળી કહી બોલાવે છે? ના. 5. ઓચ્છવલાલ રાજાને કહે છે, હું હંમેશા જાગતો જ હોઉં છું. ના. 6. વસંતરાયની ઉંમર વધતા તેઓ સ્વભાવે બાળક જેવા બની ગયા છે? હા. 7. વસંતરાય ઓચ્છવલાલ જેવા બહાદુર પુરુષો રહેતા હોવાથી તેમના એપાર્ટમેન્ટનું નામ નરસિંહ એપાર્ટમેન્ટ રાખ્યું છે? ના. 8. તરલિકા ભોંયતળિયે જ ઊભી રહે છે? ના. સવાલ 9, લાઈ બંબાવાળા અધમણ તડકાને જોતા જ ગભરાઈને નાસી છૂટે છે? હા. 10. વસંતરાયના ઓરડામાં ઘણો બધો અવાજ થવાથી તેમના પત્નીને લાગે છે કે ઓરડામાં થોડો ખડખડાટ થાય છે. હા. 11. છેવટે તડકો ઘરમાંથી નીકળી ગયો. ના. પ્રવૃત્તિ 6. આ વાર્તા મુજબ કયો અર્થ વધારે બંધ બેસતો લાગે છે? વાર્તામાંનું વાક્ય વાંચીને ખરું કરો. અહીં કેટલાક વાક્યો આપેલા છે, એના અર્થ વધારે બંધ બેસતા લાગે. સવાલ 1, દેખાદેવી એટલે શું? એના જવાબમાં 3 વિકલ્પો આપેલા છે. દેખાવું કે જોવું કે દેખીને જતું રહેવું. આ 3 શબ્દોમાં જે સાચો અર્થ હોય તેના પર ખરું કરવાનું. તો દેખાદેવી એટલે દેખાવું, તેથી તેના પર ખરું કરીશું. સવાલ 2, ખમાવું નહીં એટલે શું? ઓપ્શન છે શરમાવું નહીં, ખાવું નહીં કે સહન ન થવું. જવાબ આવશે સહન ન થવું. 3. ગાભરા થઈ જવું એટલે કેવા થઈ જવું? ગંભીર થઈ જવું કે ગભરાઈ જવું કે ગભરામણ થવી? જવાબ આવશે ગભરાઈ જવું. સવાલ 4, અણસાર આપવો એટલે શું કરવું? ઈશારો કરવો, અણી બતાવવી કે વાર્તાનો સાર કાઢવો? જવાબ ઈશારો કરવો.
સવાલ 5, ચીંધવું એટલે શું કરવું? ચિંતા કરવી કે આંગળીથી બતાવવું કે તીર તાકવું? જવાબ આવશે આંગળીથી બતાવવું. 6, પા ભાગ એટલે અડધો અડધ કે અડધાનું અડધું કે ગ્લાસના પાણી જેટલું? જવાબ આવશે અડધાનું અડધું. 7, અધમણ એટલે કેટલું? 20 કિલોગ્રામ જેટલું કે 10 કિલોગ્રામ જેટલું કે પુષ્કળ? તો જવાબ આવશે 10 કિલોગ્રામ જેટલું. 8, દાઝવું એટલે શું? સળગી જવું કે ગરમ વસ્તુને અડકી જવું કે બળી જવું? જવાબ આવશે બળી જવું. એ હાલો થોડી ફાગણની મીઠી સુગંધ ઝીલી લઈએ, ગાઈએ ગીતિકા. હવે પછીની તમામ પ્રવૃત્તિઓ તમે બીજા વિભાગમાં જોઈ શકો છો. એ વિભાગ મેળવવા માટે તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ કે પ્લે લિસ્ટની લિંક પર જઈને મેળવી શકશો.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.